પાલનપુરના પારપડા રોડ ઉપર ગટર વ્યવસ્થા માટે જે પમ્પિંગ સ્ટેશન નિર્માણ થવા જઈ રહ્યું છે, તેને લઈને આજુબાજુની સોસાયટીના રહીશોએ વિરોધ નોંધાવી નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું છે. રજૂઆત કરવા આવેલા રહીશોએ જણાવ્યું છે કે સોસાયટીના જે મુખ્ય ગેટ છે તેની પાસે પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવશે તો વિસ્તારમાં ગંદકી અને પ્રદૂષણથી આરોગ્યને લગતી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. જે જગ્યા ફાળવવામાં આવી છે તે જગ્યા રહેણાંક વિસ્તારની નજીક હોવાથી તાત્કાલિક બદલવી અને જો પમ્પિંગ સ્ટેશનની જગ્યા બદલવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે પમ્પિંગ સ્ટેશનની કામગીરી અટકાવીને કોર્ટ રહે લડત આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગટર વ્યવસ્થા માટે જે પમ્પિંગ સ્ટેશનની કામગીરી હાથ ધરવાની છે તે સમગ્ર વિસ્તારની આજુબાજુની 10 કરતાં વધારે સોસાયટીના 700 મકાનોને સીધી અસરકારક કરી શકે તેમ હોવાથી રહીશોએ ભારે વિરોધ નોંધાવી નગરપાલિકા સહિત જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
હું ડૉક્ટર રણછોડભાઈ કે પ્રજાપતિ, સુકન 121 સોસાયટી, પાલનપુર. અમારી માગણી એવી છે કે આ પમ્પિંગ સ્ટેશન જે જગ્યાએ બની રહ્યું છે એનાથી અમારા આજુબાજુના રહીશોને નુકસાન થાય એવું છે, સ્વાસ્થ્યને નુકસાન થશે અને ભવિષ્યમાં પણ પ્રશ્નો ઊભા થવાની સંભાવના છે. એટલે આ પમ્પિંગ સ્ટેશન સરકાર ભલે બનાવે, એની સામે અમને વાંધો નથી, પણ આ પમ્પિંગ સ્ટેશન અમારી સોસાયટીના નાકેથી ટ્રાન્સફર કરવામાં આવે એવી આ મીડિયાના માધ્યમ દ્વારા અમે સૌ વિનંતી કરીએ છીએ.
આપણી માગણી સ્વીકારવામાં નહીં આવે તો શું જ આગળ?
જો આ માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે સ્ટે પણ લાવીશું અને ધરણા પણ કરીશું અને સોસાયટીના રહીશો જે પણ કંઈ કરશે એ સરકારને સહન કરવું પડશે.
કેટલા સોસાયટીને કેટલા માણસોને સીધી અસર કરે છે આ પમ્પિંગ?
આ લગભગ 400થી 500 ઘરોની વસ્તી છે, એટલે હજારોની વસ્તી છે અને એ વસ્તીને નુકસાન થાય એવું છે સ્વાસ્થ્યની રીતે અને બીજી રીતે રહેણાંકની રીતે પણ એમ.
નમસ્કાર. જે ડીસા નગરપાલિકા નગર માટે જે ડ્રેનેજ કરે છે, જે પમ્પિંગ સ્ટેશન કરે છે, એમાં અમારો કોઈ વિરોધ નથી. જે અમારા એરિયામાં જે જગ્યામાં કરે છે એ જગ્યા પૂરતો અમારો વિરોધ છે. અને ત્યાં 10થી વધારે સોસાયટી આવેલી છે, 700થી 800ના રહેણાંક મકાન આવેલા છે અને ત્યાં આગળ આપણી મેડિકલ કોલેજ આપણે આરોગ્યના હિત માટે કરેલી છે. તો એ આરોગ્યના હિત માટે મેડિકલ કોલેજ થાય છે અને આ બાજુ આરોગ્યના હિત માટે જે આરોગ્ય ખરાબ થાય એવું અહીં પમ્પિંગ સ્ટેશન થઈ રહ્યું છે, એનો અહીંયા પૂરેપૂરો 10થી વધારે સોસાયટીનો વિરોધ છે.
કેટલા માણસોને સીધી અસર પડે છે? કેટલી સોસાયટીને સીધી અસર પડે છે આ પમ્પિંગથી?
આ પમ્પિંગથી એકદમ નિયર બાય 5થી 6 સોસાયટી છે, બાકી આમ 10 પ્લસ સોસાયટી છે.
આ માગણી સ્વીકારવામાં નહીં આવે તો શું એક રણનીતિ છે આપની?
તો પછી 10 સોસાયટીવાળા જોડ ભેગા થઈ અને નિર્ણય લઈ લેશે કે આ પમ્પિંગ સ્ટેશનને કેવી રીતે રોકવું. નગરપાલિકા પર મને વિશ્વાસ છે કે જગ્યા ચેન્જ કરશે. એ નહીં કરે તો પછી નગરપાલિકા બધા સોસાયટીવાળા ભેગા થઈ એનો નિર્ણય કરશે કઈ રીતે એને રોકવું.
મુકેશ ઠક્કર.
આજે વોર્ડ નંબર 1ના પારપડા વિસ્તારના અલગ અલગ સોસાયટીના આગેવાનો પમ્પિંગ સ્ટેશનને લઈને આજે નગરપાલિકા ખાતે આવેલા હતા. એના ચીફ ઓફિસર શ્રી હતા, ઉપપ્રમુખ શ્રી હતા, કારોબારી ચેરમેન હતા. અમે બધાએ સાથે રહીને અને એમની જે માગણી હતી એ માગણીને સાંભળી છે અને એમાંથી જે પણ સારો રસ્તો થશે એ પ્રકારનો સારો રસ્તો કાઢવાના અમે બધા સાથે રહીને અને પ્રયત્નો કરીશું.
21 પારપડા રોડ. અમારા સોસાયટીના નાકે પમ્પિંગ સ્ટેશન નાખવાની શરૂઆત કરેલ છે, જ્યાં 400થી 500 રહીશોની વસ્તી છે અને પમ્પિંગ સ્ટેશનના લીધે હેલ્થના ઇસ્યુ બને એવા છે અને 1 લાખ લોકોની વસ્તી ધરાવતો રોડ છે, રણાવાસ જતો જાહેર રોડ, બાજુમાં હોસ્પિટલ છે, ત્યાં પમ્પિંગ સ્ટેશન કોઈ પણ હિસાબે શક્ય નથી. તો અમારી રજૂઆત સરકારશ્રીને એ જ છે કે પમ્પિંગ સ્ટેશન બીજી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે. જો સ્થળાંતર નહીં કરવામાં આવે તો અમે એ જગ્યાએ ઉગ્ર આંદોલન કરીશું અને સરકારશ્રીના ઓર્ડર કોર્ટથી સ્ટે લાવીશું અને કોઈ બી રીતે ત્યાં પમ્પિંગ સ્ટેશન કરવા દઈશું નહીં.